હું ડૉક્ટર હેમાંગીબેન વાલજીભાઈ પટેલ, ગદપુર પ્રાથમિક શાળામાં હું પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. સત્યાવીસ વર્ષના નોકરીના અનુભવ દરમિયાન મેં મારા બાળકો સાથે માતા બનીને ઓતપ્રોત થઈને કાર્ય કરેલ છે. બાળ પ્રવૃત્તિઓ જેવી કે બાળ વાર્તાઓ, બાળ જોડકણા, બાળ ગીતો દ્વારા બાળકોને શૈક્ષણિક કામગીરી કરી અને બાળકોને જ્ઞાન આપેલ છે. બે હજાર ચોવીસની અંદર મેં ગુજરાત રાજ્ય પારિતોષિકમાં પણ નોમિનેશન કરેલ છે અને આ નોમિનેશન દરમિયાન આમાં પાંચ પ્રકારના આયામો સિદ્ધ કરવાના હોય છે. જે તો આ તબક્કે હું મારા મારી શાળા, મારી શાળાના ભૂલકાઓ, મારા માતા પિતા સર્વેનો હું આભાર માનું છું. રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે મને આ પુરસ્કાર આપવા માટે નોમિનેટ કરેલી છે. તો અંતઃકરણપૂર્વક હું ગુજરાત સરકારનો આભાર માનું છું અને હું હજુ પણ આગળ મારી આ સિદ્ધિને વધારે વેગવંતી બનાવીશ તે તે માટે હું ખાતરી આપું છું. આભાર.